આપતા તોય જેસીબી ગૌસરમાંથી બંધ નથી કરી અને પરમિશન વગરના પરમિશન બીજે છે અને પરમિશન અહીંયા નથી આપી, તોય આ અમારા ગાયોના ગૌસરોમાં માટી લેવા માટે આ બધો જો આપણે આ દેશી દેશી બાવળ દેશી બાવળ કાઢે છે અને અમારા ગાયોનું ગૌસરને એ બધું કાઢે છે અને માટી લઈ જવાની છે અને એને મંજૂરી આપી છે અને એ મંજૂરી પ્રમાણે એ મંજૂરીમાં નથી ખોદતા અને અમારી ગાયોનું ગૌસર છે ત્યાં ખોદે છે. હવે અમે પંચાયતમાંથી નોટિસે આપી દીધી એમ તમે અહીંયા ના ખોદતા તોય ખોદે છે. જાળિયા ગામ, તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસ. હવે જો અમારા ગાયું માલધારી સમાજ માથે અમારે આવો અન્યાય છે. અમારે કે ગાયોના ગૌસર વ્યા જાય તો અમારે આ પશુ આહારનું આ ગાયોનું શું અમારે કરવાનું?